આગામી પચીસ તારીખના રોજ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે, ત્યારે બેટ દ્વારકા સ્થાનિકો અને બેટ દ્વારકામાં દર્શનાર્થી જતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષોથી બેટ દ્વારકાના વાસીઓ બોટ દ્વારા જ આવજા કરે છે, જેથી ભારે હાલાકીનો સામનો કરવો કરી રહ્યા છે, પણ હવે સિગ્નેચર બ્રિજ બનવાના કારણે આસાનીથી બેટ દ્વારકા જઈ શકશે. તો જોઈએ સિગ્નેચર બ્રિજનો ચિતાર કે બેટ દ્વારકાવાસીઓ શું કહી રહ્યા છે.
આગામી પચીસ તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અ, બેટ દ્વારકા ખાતે બનેલ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે, ત્યારે જે બેટ દ્વારકા વાસીઓ છે તેમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે સીધા જ બેટ દ્વારકા વાસીઓ સાથે વાત કરશું. શું કહેશો, હાલ આવતી પચીસ તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવી- આવી રહ્યા છે, ત્યારે આ બ્રિજથી તમને લોકોને શું ફાયદો થશે?
પહેલી વસ્તુ તો એ કે બેટ દ્વારકા એક સમુદ્રની વચ્ચે આવેલો ટાપુ છે, જે મોદી સાહેબે પર્સનલી ધ્યાનમાં લઈ અને બેટ દ્વારકાની અંદર આટલા મોટા પ્રોજેક્ટ સિગ્નેચર બ્રિજનું નિર્માણ પામ આવી રહ્યા છે અને બનાવી રહ્યા છે, એ બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને બેટ દ્વારકાને આ સિગ્નેચર બ્રિજ બનવાથી ઘણા બધા ફાયદા છે, જેમાં સૌથી પહેલો ફાયદો અહીંયા આવનાર યાત્રિકોને છે. જે યાત્રિકોને બેટ દ્વારકા દ્વારકાધીશના દર્શન કરવા આવવાનું હોય એવા યાત્રિકોને હેરાનગતિ અનુભવવી પડતી હતી, જેમ કે તેને બોટ દ્વારા બેટ દ્વારકાની અંદર આવવું પડતું હતું અને યાત્રિકોને ઘણો સમય એવો પણ આવતો કે પાણીની અંદર હાઈ ટાઈટ હોય તો બોટ છે એ ના ચાલી શકતી હોય, એવા સમયમાં યાત્રિકો દર્શન વિહોણા રહી જતા હતા અને નારાજ થઈ અને બેટ દ્વારકાથી પાછું જવું પડતું હતું ભગવાનના દર્શન કર્યા વગર. જે આ બ્રિજ બનવાથી યાત્રિકો સહેલાઈથી બેટ દ્વારકાની અંદર આવી શકશે, ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકશે અને બેટ દ્વારકા વિશે બે શબ્દ સારા કહી શકશે, જે આજ દિવસ સુધી કોઈ પણ યાત્રિકોએ બેટ દ્વારકા વિશે સારું નથી કીધું. એનું કારણ એ હતું કે બેટ દ્વારકા આવવા માટે યાત્રિકોને બહુ જ તકલીફ અનુભવવી પડતી હતી. બીજા ઘણા બધા ફાયદા ગામવાસીઓ માટે છે, જેમાં પહેલો જ ફાયદો મેડિકલ સુવિધાનો છે કે કોઈ પણ જાતની ઇમરજન્સી સારવાર માટે અહીંયા કોઈ પણ જાતનું મેડિકલ સુવિધા ઊભી કરવામાં આવેલી નથી, નથી સારી હોસ્પિટલ, એવું બધું બેટ દ્વારકાની અંદર ઘણું બધું નહોતું, જે આ બ્રિજ બનવાથી હવે સહેલાઈથી મળી રહેશે અને એનો બેટ દ્વારકાવાસીઓ ઉપયોગ પણ કરી શકશે. જેમ કે સ્કૂલ નથી બેટ દ્વારકાની અંદર, તો છોકરાઓ ભણી નથી શકતા, એના માટે હવે આ બ્રિજ દ્વારા છોકરાઓ સામે કિનારે જઈ સારી સ્કૂલમાં ભણી શકશે. બીજું મેડિકલ સુવિધા માટે સારે આ બ્રિજ ઉપરથી જઈને સામે કિનારે હોસ્પિટલે સહેલાઈથી પહોંચી શકશે. બેટ દ્વારકાના વિકાસ કરવા માટે સામે કાંઠેથી અહીંયા સામગ્રી લાવવી પડતી હતી, જેમાં રેતી, સિમેન્ટ, મોટી મોટી મશીનરીઓ જે આ દરિયાના હિસાબે બેટ દ્વારકામાં નથી આવી શકતી, એ હવે આ બ્રિજ દ્વારા સહેલાઈથી આવી શકશે. આટલી બધી સુવિધા આપવા બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ અમે ગામવાસીઓ. ભાઈ બોલો હર હર મહાદેવ, દ્વારકાધીશ કી જય.
પેલા જે વસ્તુ આવતી હતી એ સો રૂપિયાની વસ્તુ હોય તો દોઢસો રૂપિયાની મળે, હાલ અ, કેવી પરિસ્થિતિ?
બેટ દ્વારકાની અંદર જે કોઈ પણ વસ્તુને લઈ આવી હતી, જેમ કે શાકભાજી છે, દૂધ છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ સામે કિનારેથી બેટ દ્વારકા લઈ આવવા માટે આજે બોટ દ્વારા આવતી હતી, તો બોટનું ભાડું છે, બોટમાં ચડાવવાનું ભાડું છે, બોટમાંથી ઉતારવાનું ભાડું છે, ટ્રાન્સપોર્ટિંગ બહુ જ વધી જતું હતું. એટલે બેટ દ્વારકાની અંદર હરેક વસ્તુ મોંઘી મળતી હતી. જે આ બ્રિજ બનવાથી એ જ વસ્તુ ડાયરેક્ટ બેટ દ્વારકાની અંદર આવશે અને સિમ્પલી આપણે સામે કિનારાના ભાવથી, દુનિયાને લાગતા ભાવથી, કંપનીના જ ભાવથી બેટ દ્વારકાની અંદર મળી રહેશે. જે પહેલે મોંઘી મળતી હતી એ હવે સહેલાઈથી રેગ્યુલર ભાવે મળી રહેશે.
તો આ હતા દ્વારકાવાસીઓ. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસ તારીખના રોજ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે, ત્યારે જે બેટ દ્વારકાવાસીઓ છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.